નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સત્યનો રણકાર આખા ગુજરાતે સાંભળ્યો. સંતો અને સાધુ જે બોલી રહ્યા છે એ પણ ગુજરાત છેલ્લા કેટલાય સમયથી જોવે છે. તમને સ્ક્રીન પર દેખાતા હશે કિશનભાઈ અને દીક્ષિતભાઈ આપણી સાથે જોડાયા છે. એ સત્યના રણકારમાં શું થયું, રણકારમાં કોણ વધારે રણક્યા, એ બધું જ સમજવું છે. પહેલા તો thank you so much તમે અમારી સાથે જોડાયા એ બદલ. સૌથી પહેલા કિશનભાઈ, સવાલ એ છે કે આખો કાર્યક્રમ થયો અને લાંબા કાર્યક્રમ પછી કન્ક્લુઝન શું આવ્યું? જે સવાલો લઈને ગયા હતા એના જવાબ મળ્યા?
જો પાયલબેન, એક તો કોઈને વિશ્વાસમાં લીધા વગર મહેશગીરીજીએ વિડીયો બનાવી અને આખા જુનાગઢમાં પોસ્ટર મારી દીધા અને વિડીયો બનાવ્યા એની અંદર પણ સંતને અથવા તો સાધુને શોભે એવી વાતથી પણ બનાવ્યો હોત કે ભાઈ હું તમને આહવાન કરું છું કે હું તમને કહું છું કે તમે અહીંયા આવો.
હમ. હમ. હમ.
એને એવું કીધું કે ભાઈ તમે ન્યૂઝ રૂમમાં બેસીને તમે સિંહ બનો છો, પછી તમે રડતા નહીં, આવવું હોય તો તમે અહીંયા આવી જાઓ. સાથે જ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાહેબને પણ એમને ખુલ્લો ચેલેન્જ ફેંક્યો હતો અને અમારું પણ નામ હતું, કારણ કે સૌથી વધારે આ વિષયની જે ડિબેટો છે અમે જ ન્યૂઝ રૂમની અંદર કરી હતી. જે ગિરીશ કોટેચા છે એમને પણ જે શાંત થાવો એની વાત એ પણ ન્યૂઝ રૂમના માધ્યમથી કરી હતી અને આખો મામલો એમને ન્યૂઝ રૂમ પર વધારે જોયો હતો અને અમને કીધું કે તમે આવો. અમારા પેટમાં કોઈ પાપ ન હતું, અમારા માટે મહેશગીરી કોઈ ટાર્ગેટ ન હતા, એ વાત અમે ત્યાં પણ ખુલીને કીધી છે, અહીંયા પણ ખુલી. પણ જે મેઇન સવાલ હતા કે ભાઈ તમારી ઉપર જે આરોપો લાગ્યા છે કે જે દ્રોણ ગામમાં શું થયું હતું, તો એ જવાબ એમને આખો સેક્સ સુધારક અને જે મહિલાઓ માટે હું કામ કરતો હતો એના માટેની વાત, આ તે બીજું ત્રીજું.
હમ.
પછી વાત આવી શ્રી શ્રી રવિશંકરની, એનો કોઈ જવાબ નહીં.
હમ.
તમે સાધુ મટી અને સંસદ બન્યા ત્યારે ભગવા ઉતારી દીધા, તો એમને કીધું કે એ મારો વિષય હતો, મારે નહોતા પહેરવા એટલે મેં 5 વર્ષ ભગવા ઉતારી નાખ્યા, મેં મંજૂરી લીધી હતી અને કે આવું અમારામાં થાય છે, રજા મેળવી શકાય છે.
હમ.
કયા સંતોની રજા લીધી હતી, કોને રજા આપી, એના કોઈ વિડીયો જાહેર નહીં.
હમ.
પછી વાત આવી ગાદીની કે ભાઈ અંગૂઠા આ વગેરે લીધું તું તમે, તો કે મારે તો ગાદી જોતી જ નથી. ભાઈ તમારે નથી જોતી, મારે આજે હું તમને એમ કહું છું કે ભાઈ મારે આ મોબાઈલ નથી જોતો, તો મારે લેવા જ શું કરવા જવો પડે? હું લેવા જ ન જાઉં, તમારે દીક્ષિતને લેવો હોય તો એ લેવા જાય, હું શું કરવા લેવા જાઉં?
હમ.
તો તમારે એમનું કેવું એમ હતું બીજો કોઈ ના લઈ જાય એટલે હું તો પછી સાંસારિકની લડાઈ શું છે કે કોઈ બીજો કંઈ પ્રાપ્ત કરી લે એના પહેલા હું આ પ્રાપ્ત કરી લઉં, આ લડાઈ સાંસારિક માણસોની છે.
હમ.
તમારી તો આ લડાઈ ના હોવી જોઈએ, તમે તો સંત છો. અને હરિગીરી એન્ડ ટોળકી આ પ્રકારના શબ્દો એમના હતા.
હમ.
પછી જે એ પોતે ભૂતનાથના મહંત બન્યા છે. હવે એમને જે વિલ કરી દેવામાં આવી છે, આવી વિલ બીજા બે લોકોને પણ કરી દેવામાં આવી છે. જે એમના ગુરુજી હતા એમને એમના સિવાય પણ બે લોકોને વિલ કરી દીધી છે, તો એનું શું? એટલે અનેક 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 સવાલ હતા, પણ એના જવાબો એ જે તટસ્થ અથવા તો એ સાધુ છે ખુલ્લીને આપી દે એવા જવાબો ક્યાંય હતા નહીં.
દીક્ષિતભાઈ, સવાલ એ છે કે આટલા સમયથી ન્યૂઝમાં કામ કરીએ છીએ ને આપણને ખબર છે કે જ્યારે કોઈ પણ મુદ્દો ઉપાડવામાં આવે ત્યારે શું થાય છે, ટેગ બહુ જલ્દી લાગી જાય છે.
યસ,
પત્રકાર હોય કે પછી કોઈ મીડિયા હાઉસ હોય, તરત ટેગ લાગી જાય. જો બોલે છે તો કે લાવારીસ પત્રકાર છે, આ કરે છે, તે કરે છે, નથી બોલતા તો કે સેટિંગ થઈ જાય છે. તો આવા ટેગ કેમ લાગી જાય છે પત્રકાર પર?
તો પાયલ, આમાં સૌથી મોટો સવાલ એ છે કે કાં તમારે બોલવું પડશે, અને બોલવા માટે જ આપણે ઇન્ડિપેન્ડન્ટ જર્નાલિસ્ટ છે કે આપણે આપણું કામ કરીએ છીએ. એમાં તમે પણ છો, હું છું, ઘણા બધા લોકો છે. સવાલ એ છે કે તમારી પાસે જવાબ નથી, તમારા કાંડના જવાબ નથી. તમે દ્રોણેશ્વર ગામ શું કર્યું હતું, તમે દિલ્હીથી શું કામ કાઢી મૂક્યા, તમે તમારા ભગવા શું કામ ઉતારી નાખ્યા, આવા પાયલ એક પણ સવાલ તમે 3.5 કલાકના કેટલા અંશ જોયા હશે મને ખબર નથી, પરંતુ જે જે પત્રકારોએ, જે ગુજરાતની જનતાએ જોયા, કદાચ ત્યાં બેઠેલા 50-100 200 લોકોના સમર્થક હશે, પણ તમે લાર્જ સ્કેલ ઉપર જાઓ અલગ અલગ સોશિયલ મીડિયા પર, એની તમે કોમેન્ટ વાંચો ને તો ખબર પડે કેવા પ્રકારની કોમેન્ટ કે આ બાપુ ગોળ ગોળ ફેરવે, બાબો ગોળ ગોળ ફેરવે, સરખા જવાબ નથી આપતો, જવાબ આપે. એટલે તમને 100માંથી 99 કોમેન્ટ તમને એવી જોવા મળે કે ગોળ ગોળ જવાબ આપે છે. એટલે કે તમામ લોકોએ આ સંવાદ જોયો. આપણે કોઈની સોપારી નથી લીધી. પેલી વખત એ કહ્યું ગિરીશ કોટેચાએ કાંડ કર્યો હશે તો એને પણ અમે ખુલ્લા પાડીશું, ને તમે કર્યો હશે તો તમને અમે ખુલ્લા પાડીશું. અમારે તો મહેશગીરીને અમે ક્યારેય નથી મળ્યા. ગિરીશ કોટેચા પોલિટિકલ માણસ છે તો 2-4 વખત એના ઇન્ટરવ્યુમાં મળ્યા હોય એ સ્વાભાવિક વાત છે, પણ મહેશગીરીને તો આપણે આપણા જીવનમાં ક્યારેય મળ્યા જ નથી, એટલે કે સોપારી આપવાની વાત આવે. પરંતુ પાયલ, મારો પહેલો સવાલ હતો કે એક સાધુ સંતોને જે તનસુખગીરી બાપુની ગાદી માટે તમે લડો છો, એ બાપુનું બલિદાન કેટલું હતું? 5000 પગથિયે બેસતા પાયલ, અને જ્યારે રોપવે નતા ત્યારે એ બાપુ 5000 પગથિયે ઉતરીને નીચે આવતા, ઉપર ચડતા, ત્યાં લોકો જતા. શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય કે જ્યારે કોઈ ન જાતું, વાવાઝોડું હોય ત્યારે પણ એ બાપુ ત્યાં અડીખમ હતા. એ બાપુની અર્થી નથી ઉઠીને તમે ગાદી માટે વિવાદ કરો. આપણે તો બેયને કહ્યું હતું, હરિગીરીને પણ કહ્યું હતું અને મહેશગીરીને પણ કહ્યું હતું કે આ યોગ્ય નથી. હવે તમે વિચાર કરો કે હજી તો અર્થી નથી ઉઠી, અર્થી ત્યાં વિવાદો થઈ ગયા, ત્યાં ગાદી માટે ઝઘડા ચાલુ થઈ ગયા, અને મહેશગીરી એ પોતે કબૂલ્યું કે હું અડધી સ્મશાન યાત્રા મૂકી અને જ્યાં દેહાંત વિધિ કરવા જવાના હતા ત્યાં મૂકીને હું પ્રેસ કોન્ફરન્સ કરવા આવી ગયો. તો એવી તો શું પાયલ પ્રેસ કોન્ફરન્સ કરવાની જરૂર પડી? એક દી પછી કરવાના હતા. કદાચ તમે વિચારી લ્યો કે આપણે કોઈ એવું કાંડ થાય અને કોઈ ન્યૂઝ રૂમમાં આવીને બેસી જાય કે મારી છે, તો મને તો પેલા મારા પરિવારજન વાલા હોય ને કે ભાઈ હું આજે મારા પરિવારને કપરો સમય છે ત્યાં રહું, આ રહું. ન્યૂઝ રૂમ તો મારી જ છે, મારા નામનો ભાડા કરા છે, ક્યાંય કોઈ નહીં લઈ જવાનું. તો તમને એટલો તમારા કોન્ફિડન્સ લેવલ તો હોવો જોઈએ ને. આ તો તમે ભૂમાફિયા જેમ કારનામા કરો કે જેમ ભૂમાફિયાઓ જમીન પચાવી પાડવા જાય એ રીતે હું કોઈ સાધુ નથી કહેતો, જે સાધુએ કારનામા કર્યા હશે એ તમામ, કે તમે એમ ગાદી પચાવવા જાઓ, જે જગદીશભાઈને શબ્દ એટલે કંકડ એટલા શંકર, આ એ જુનાગઢની પાવન ધરા હતી કે ત્યાં જેટલા કંકડ એટલા શંકર. પરંતુ આજે અફસોસ સાથે કહેવું પડે કે કંકડ માટે, એ કંકડની જમીન માટે આજે આપણા સનાતન ધર્મના બે સાધુ સંતો સામ સામેના આ સવાલો કરીએ ત્યારે કોન્ફિડન્સથી કે તમે જોયું હશે કે ભાઈ હું તો સમાજ સુધારક હતો, અક્ષય કુમારને વચ્ચે લઈ આવ્યા, શાહરુખ સલમાન ખાનને શાહરુખ ખાનને વચ્ચે લઈ આવ્યા. હવે તમે જવાબ આપો ને કે તમે કેવા કાંડ ડ્રોન ગામમાં કરીને આવ્યા, તમારે ટેલિફોનમાં શું વાત હતી એના જવાબ આપો ને, રોજ એક નવી સીતા મોકલજે, કઈ સીતાની વાત કરતી હતી એનો જવાબ આપો ને. તો પાયલ એક પણ કન્ક્લુઝન વાળો જવાબ નહીં અને ગોળ ગોળ ફેરવી અને પોતે મહાન છે અને બાકીના બધા મૂર્ખ છે આ સાબિત કરવા સિવાય બીજો કોઈ કાંડ નતો એનો.
સવાલ મને સૌથી પહેલા એ જ થયો કે એક સંત અને સાધુ જેના પર આક્ષેપ લાગ્યા છે એને જવાબ પણ પોતાના સમાજને જ આપવો છે, એટલે જેને આક્ષેપ લગાવ્યા એને જ આપવો છે, તો એને કેમ મેદાને આવી અને પત્રકારને ચેલેન્જ આપવો પડે છે કે તમે આવો ને અમને સવાલ પૂછો? અને પહેલા આખું લાંબુ ભૂમિકા બાંધે છે ને એવું કહે છે કે ભાઈ મારાથી કઈ ખોટું બોલાઈ જાય તો મને માફ કરજો અને ના સાંભળી શકો તો બંધ કરી દેજો, ને બધું જ બોલ્યા પછી એ જવાબ તો ગોળ ગોળ જ આપે છે.
પહેલ એમાં વાત આખી એવી હતી કે એને ત્યાં સમર્થકો સાથે મોટી સંખ્યામાં લોકોને બોલાવ્યા હતા. જો આપણે પત્રકાર હતા એની જગ્યા હતી એટલે આપણે મર્યાદા ના તોડી શકીએ. સ્વાભાવિક છે કે જુનાગઢના બીજા પણ 10-15 સંતોએ અમારી સામે બેઠા હતા.
અને કદાચ આપણી જગ્યા હોત તો આપણે થોડી મર્યાદા છોડવાની હતી.
મહેશગીરી આપણે મર્યાદા ના છોડી શકીએ કે જે આપણે નીચી કક્ષાની વાત એ આપણે ન કરી શકીએ. અને પાયલ, અત્યાર સુધી જેટલા પણ સાધુ સંતોના બ્લાસ્ટ થયા છે એક જ સાથે બ્લાસ્ટ જ થયો છે.
હમ
આસારામમાં જો ઝીણું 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 ચાલતું હતું, પણ એ હાથ તો મૂકવા ના દે કારણ કે મોટો માણસ હતો, નારાયણ સાંઈ એનો દીકરો મોટો માણસ હતો.
હમ
પણ આમાં બ્લાસ્ટ ત્યારે થાય જ્યારે એકી સાથે બધું જ સરકાર પાસે પહોંચે.
હમ
પોલીસ શું કરવા ખામોશ છે એ પણ હું કહી દઉં.
હમ
પોલીસ જ્યાં સુધી સરકાર પોલીસને સૂચના નહીં આપે ગાંધીનગરથી, ત્યાં સુધી પોલીસ એ સાધુ સંતોની મેટરમાં પડવા માંગતી નથી.
હમ
પોલીસ એ સાધુ સંતોની મેટરમાં એટલે નથી પડતી કારણ કે એને સરકારમાંથી સૂચન નથી પાયલ. બાકી પોલીસ બધું જ જાણે છે. પોલીસ પાસે તમામ પ્રકારના સીસીટીવી છે, કોને શું કર્યું છે. અચ્છા, કલેક્ટર પાસે બધા રેકોર્ડ હોય છે કે ભાઈ આ મહંત હતા, આ મહંત, કારણ કે ત્યાં કલેક્ટર હસ્તગત ગાદીઓ સોંપાય છે. તો પોલીસ બધું જ જાણે છે, વહીવટી તંત્ર પણ બધું જાણે છે, પણ સાધુ સંતોની મેટર છે એટલે સાંસારિક માણસો એમાં પડવા માંગતા નથી.
હમ
હવે આવું મહેશગીરીના સંવાદ ઉપર એ દરેક વસ્તુમાં એમ કહેતા હતા કે તમને ખબર છે કેટલા પ્રકારના સાધુ હોય, અઘોરી, નાગા, આ તે બીજું ત્રીજું. મને નથી ખબર, હું જાહેરમાં જનતાને કહું છું, આજે ગુજરાતની 7 કરોડની જનતા છે, અખાડા સાથે નજીક જોડાયેલા 500 હજાર માણસો, એ સિવાય કોઈને ખબર છે કેટલા પ્રકારના સાધુ આવે, કેટલી જાતના સાધુ આવે? કારણ કે આપણે તો કેસરી કપડા, કમંડલ અને જટાને એની નમીએ છીએ કે ભાઈ આ હિન્દુ ધર્મનો સાધુ છે. આપણા માટે તો કેસરી કપડા એ સાધુ થઈ ગયો. એ કયો છે, શું છે એ હું નહીં, કોઈ નથી પૂછતું. આપણે કોઈ દી કોઈ સાધુને પૂછીએ કે ભાઈ તમે કયા પ્રકારના સાધુ, તમારા કયા ગુરુ, તમે કેમ આ કુંડલ શું કરવા પહેર્યા, આનો મતલબ શું? આવું આપણે કોઈ દી સાધુને પૂછીએ? ન પૂછીએ. કેમ કે આપણે કપડા એટલે સાધુ, અને આપણને એમ થાય કે આ સ્વચ્છ માણસ હશે એ સાધુ. એટલે એને દરેક વસ્તુ તમને ન ખબર પડે, તમને આનું નોલેજ છે, તમને આનું નોલેજ છે. સાધુમાં તો મત્સ્ય સાધુ આવે, માંસ મટન ખાતા હોય, મદિરા કરતા હોય. અરે ભાઈ, એ તો સંસારિક માણસો કરે આ બધું. તો પછી અને આવું થતું હોય એને અમે સાધુ માનતાય નથી કોઈ દી. તો પછી એ સામાજિક માણસમાં સાધુ માણસમાં ફેરશું. એટલે એને પાયલ દરેક સવાલના જવાબમાં તમને ચોટી કાપવાનો મતલબ ખબર, આ મારા ગુરુ કેમ થાય તમને ખબર, આ મારા ગુરુ કેમ થાય તમને ખબર? અરે ભાઈ મને નહીં, તમારા અનુયાયીઓને નહીં ખબર હોય કે આટલા પ્રકાર આવે ના આવે ને તે આવે. બધા લોકો ત્યાં ભૂતનાથ મહાદેવનું મંદિર છે, ભગવાન શંકરનું, પાયલ એને બે હાથ જોડવા આવે છે ને એની સેવા પૂજા તમે કરો છો કેસરી કપડામાં, એટલે ભગવાનના નાતે તમને બે હાથ જોડે. બાકી કેટલું શું ક્યાંનું શું એ મને નહીં ભાઈ, હજારો હિન્દુ આસ્થા સાથે જોડાયેલા લોકોને નહીં ખબર હોય. એ કેસરી કપડા અને ભગવા કપડાને હિન્દુત્વ સમજે છે ને એટલે તમને પગે લાગે છે. બાકી આ શું પેલું શું આ શું, તો એ અમારો વિષય નથી ભાઈ. અને અમારે ક્યાં એવા મોટા શંકરાચાર્ય બનીને કોઈને જ્ઞાન આપવું છે તો આ બધું જાણીએ. અમારો કહેવાનો મતલબ એક જ હતો કે તમે સાધુ છો, આ જુનાગઢ એ આદિ અનાદિ કાળથી છે, અહીંયા આ પ્રકારની માથાકૂટ ના થવી જોઈએ. બીજો એક પ્રશ્ન તેમને કીધું કે અવસ્થાવાળા સાધુ હોય ને વ્યવસ્થાવાળા સાધુ હોય.
હમ હમ
અવસ્થાવાળા સાધુ કે ગુફાઓમાં પડ્યા રહે, ભગવાનનું ભજન કર્યા કરે, ભગવાનનું નામ લીધા કરે, અને અમે વ્યવસ્થાવાળા સાધુ છીએ એટલે કે અમારે બધી વ્યવસ્થાઓ જોવાની હોય.
તમને
પણ પાયલ, માથાકૂટ જ વ્યવસ્થાઓની છે, અવસ્થાવાળા સાધુઓની માથાકૂટ જ નથી.
હમ
એ તો બિચારા ગિરનારની તળેટીમાં બેઠા છે, મંત્ર જાપ કરે, કોઈ આવે તો એને પગે લાગે, એને પબ્લિકની, નામની, પૈસાની, જગ્યાની, એ અવસ્થાવાળા સાધુઓને પડી જ નથી. એને તો ભગવાનના જાપથી ને ભગવાનના મંત્રો ઉચ્ચાર કરીને ભગવાનને રાજી કરવો છે. વ્યવસ્થાવાળા સાધુઓને દેખાડા કરવા, કથાઓ કરવી, મોટા મોટા કાર્યક્રમો કરવા. હું તમને એમ કહું, કોઈએ કોઈ દી એમ કોઈ સાધુને કીધું કે તારે જમાડવા પડશે, અન્ન ક્ષેત્ર ચાલુ રાખવું જ પડશે, તું ખવડાવીશ નહીં તો અમને નહીં મજા આવે. આપણે કોઈ દી કોઈ સાધુને કોઈ જગ્યાએ એવું કીધું ભાઈ તમે કેમ ખવડાવતા નથી? પણ તમારે આ બધું કરવીને તમારે તમારી ભીડ ભેગી કરવી. આપણે કોઈ દી કોઈ જગ્યાએ એમ કીધું કે ના ભાઈ તમારે જમાડવું તો પડશે, જો તમને નહીં જમાડો તમને નહીં આવી, એવું. પણ આમને આમની વ્યવસ્થાઓ દેખાડવી છે એટલા માટે બધું કરે છે. માથાકૂટ વ્યવસ્થાવાળા સાધુઓની છે, અવસ્થાવાળા સાધુઓની માથાકૂટ નથી. જે કંઈ માથાકૂટ છે એ વ્યવસ્થા માટેની છે.
હમ દીક્ષિતભાઈ, સૌરાષ્ટ્રની ભૂમિ છે, એમાં સત પર બધું ચાલે છે. બધા સાધુ પાસે જાય, સંત પાસે જાય તો એક સત સાથે જાય છે. પણ અત્યારે જે સાધુને સંતો કરે છે એ સત્તાધારનો વિવાદ હોય કે ગિરનારનો વિવાદ હોય, બધી જગ્યાએ ગાદી માટે બધા લડી રહ્યા છે. એમાં એ ભક્તોનું શું, જે એમાં માને છે?
એટલે પાયલ, ભક્તોને બે ત્રણ પ્રકાર થઈ ગયા. તમે સત્તાધારનું નામ લીધું, ના, એનું નામ જ સતનો આધાર છે કે જે સત્તાધાર છે.
હમ. હા.
જુનાગઢ ભૂતનાથ મહાદેવ, જે પટાંગણમાં જે જગ્યાએ આ ચર્ચા થઈ ને એ એટલું ઐતિહાસિક મંદિર છે કે જેની વાત કદાચ આપણે ન કરી શકીએ, એટલું ઐતિહાસિક જૂનું મંદિર. જે મંદિર માટેની અત્યારે ગાદી માટેનો વિવાદ ચાલી રહ્યો છે કે અંબાજી મંદિર 5000 પગથિયે. પાયલ, હું તમને કહું કે હું જ્યારે ભણતો ને જુનાગઢ જાતો પ્રવાસમાં મારા પરિવાર સાથે, ત્યારે 5000 પગથિયે બહુ ઓછા લોકો જાતા. એ સમયે અંબાજી મંદિરના ભક્તો નતા આવતા, એટલે કે આવક એટલી બધી નથી.
હમ.
પણ રોપવે લાગ્યો, જાગૃતતા આવી, લોકો જવા માંડ્યા. તો હવે થયું એવું કે જાગૃતતા પણ વધી, લોકો જવા પણ વધારે માંડ્યા અને મંદિરની આવક પણ વધારે થઈ ગઈ. એટલે જે સાધુ સંતોની ત્યાં નજર હોય, કારણ કે ત્યાંથી જે પૈસાની આવક થાય તેમાં કંઈક બે ત્રણ અખાડાઓના ભાગ પડે છે.
હમ.
પણ વાત છે તે વર્ચસ્વની છે.
હમ.
બે ત્રણ વાત છે ને પાયલી, બહુ અઘરી હતી.
હમ.
એ સવાલ આજે પણ મારા મગજમાં છે, તમારા છે અને ત્યાં બેઠેલા લોકોના મગજમાં પણ હતા, મહેશગીરીના સમર્થકોના. પણ એ બોલી નતા શકતા, કારણ કે ક્યાંક પ્રભાવ છે તો ક્યાંક દબાવ છે. પણ તમે વિચાર કરો કે તમે આજે ભગવા પહેરી લ્યો, કારે તમારે રાજકારણ કરવું છે, તમે ભગવા ઉતરીને પાછા ચડા પહેરી લ્યો, બરમુડા પહેરીને આવો, અને પાછા તમને રાજકારણમાંથી તગેડી મૂકે તો તમે તમારા વર્ચસ્વ માટે પાછા ભગવા પહેરી લ્યો.
હમ.
તો આવું પાયલ મેં ક્યાંય નથી જોયું. જગદીશભાઈ એવું કીધું, મેં ક્યાંય નથી જોયું. આવું કોઈએ જોયું?
હમ.
પાયલ આજે જર્નાલિસ્ટ છે તો જર્નાલિસ્ટ છે, તો તમે જર્નાલિસ્ટ છોડીને ચાલો પારિવારિક કોઈ કામ હોય જાય પાછા પત્રકાર બની શકો. પણ તમે કાલ સાધુ થઈ જાઓ ને પછી કે હવે મજા નથી આવતી, હવે પત્રકાર, હાલો હવે અહીંયા મજા નથી આવતી પાછા સાધુ. એટલે આ તો કોઈ લોજિક જ નથી એક સાધુનું કે તમે ત્યાં છે. યોગી આદિત્યનાથ આજે પણ છે તો એને એના ભગવા નથી ઉતાર્યા. 1997માં નાના હતા ત્યારે સાંસદના શપથ લેતા હતા ત્યારે એને ભગવા પહેરીને લીધા હતા. સાધ્વી પ્રજ્ઞા છે, આવા અનેક લોકો છે આપણી સામે કે જેઓ ભગવા પહેરીને પણ રાજકારણ કરે છે. પણ આ તો તમારે રાજકારણ કરવું હતું, તમારે સ્ત્રીઓ સાથે એ પ્રકારે બેસવું હતું અને અનેક કાંડ કર્યા હતા ત્યારે તમે ભગવા ઉતારી નાખ્યા રાતોરાત. તો એ કેને પૂછીને ઉતાર્યા? ત્યારે તમે તમારા 5 ગુરુ ગણાવ્યામાંથી કયા ગુરુની પરમિશન લીધી હતી? તમે પુરાવા માંગ્યા એટલે આપણે પૂછીએ છીએ કે એવા કોઈ પુરાવા છે કે તમને કોઈ પરમિશન નહીં આપ્યું, લેખિત, મૌખિક કે વિડીયોના? તો આ પછી લોલમલોલ વાત છે. એટલે આપણે કઈ પૂછીએ ને તો એના સમર્થકો ભીડમાંથી ઉભા થઈને કે પુરાવા આપો. એટલે બાપુ બધા આરોપ જ કરે બેઠા બેઠા કે નહીં આ તો આમ છે ને આ તો આમ છે. એટલે કે જગદીશભાઈ બહુ સાચી વાત કરી કે હું કરું એ લીલા, તમે કરો એ પાપ, તમે બોલો એ પાપ. એટલે કે ભાઈ તમારે મને કઈ નહીં પૂછવાનું. એટલે સવાલ એ છે કે તમે સવાલ પૂછવા બોલાવ્યો હતા કે સવાલ પૂછવા બોલાવ્યા હતા? એટલે કે અમારે સવાલ પૂછવાના હતા કે તમારે પૂછવાના હતા? સવાલો પાયલ પત્રકારના હોય, એને બદલે એને સીધો કયો પૂછ્યો, તમને ખબર છે કે આ કેટલા મત્સ્યો હોય ને કેટલા ધર્મ હોય ને શું હોય ને અખાડા હોય ને? અરે ભાઈ આપણે કહીએ ને કે ભાઈ તમે કયો, હાલો કોપી એડિટર કોણ હોય, બુલેટિન પ્રોડ્યુસર કોણ હોય, એન્કર કોણ હોય, વિડીયો એડિટર કોણ હોય, એડિટર કોણ હોય, સબ એડિટર કોણ હોય, એ ના ખબર હોય. એ સંત છે, આપણે પત્રકાર છે, આપણી ભાષા આપણે ખબર છે. પણ સવાલ માત્ર એ પ્રકારનો છે પાયલ કે તમારે જવાબ નતા આપવા, તમારે ગોળ ગોળ ફેરવવાતા, તમારે એવું સાબિત કરવું હતું કે હું સૌથી હોશિયાર માણસ છું અને આ પત્રકારો બુદ્ધિ વગરના છે. તમે પેલા લાવારીસ કીધા, પછી આ તો ત્યાં રહેલી જનતાને પણ ખબર પડી ગઈ અડધા સંવાદે કે પત્રકારો ખોટા નથી. જે ડિજિટલી વર્ચ્યુઅલી લાઈવ દેશ દુનિયાના લોકો જોડાતા હતા એ લોકો કોમેન્ટ મારવા માંડ્યા, પછી ખબર પડી. અને તમે એક વાત કરો કે શ્રી શ્રી રવિશંકરનો કિશને 4 વાર સવાલ પૂછ્યો.
હમ
એક વખત 3.5 કલાકના વિડીયોમાં એવો ઉલ્લેખ થયો કે શ્રી શ્રી રવિશંકર સાથે શું થયું હતું, શું કાંડ થયો હતો.
હમ
દ્રોણ ગામનો જવાબ જે આપ્યો મહિલા સાથેનો, એ જવાબ મને નહીં, ગુજરાતની કોઈ પણ જનતાને ગળે ઉતરવું એવું છે કે નથી.
હમ
તો જવાબ કોઈ ગળે ઉતરતા નથી. અને પછી વાત તમે બહુ મોટી ફાંકા ફોજદારીની કરો કે ભાઈ અમે તો સર અક્ષય કુમારના મોડી આવ્યા. ના ભાઈ, નથી જાણવું અક્ષય કુમારનું, અમને ખબર છે કે તમારા સંબંધો ડોનાલ્ડ ટ્રમ્પ સુધી છે, પણ તમે આના જવાબ દો ને કે આનું શું છે ભાઈ.
હમ આ વિવાદમાં ગિરીશભાઈ જોડાયેલા છે, એટલે ગિરીશભાઈનો સવાલ છે કે ગિરીશભાઈએ પણ એક વિડીયો મૂક્યો હતો કે મને પણ સવાલ પૂછો, મને પણ મારો પક્ષ રાખવા દો, અને તમે એમની સાથે ઇન્ટરવ્યુ પણ કર્યો હતો, તો એમનો પક્ષ શું હતો?
એટલે ગિરીશભાઈનો એક જવાબ હતો. ગિરીશભાઈ એવું કહ્યું કે આરોપ ગિરીશ માથાકૂટ બેઝિકલી આ બંને લોકોને છે. ગિરીશ કોટેચાએ નિવેદન આપ્યું અને ગિરીશ કોટેચાના નિવેદન છે, એટલે મારો ત્યાં બાપુને સવાલ હતો તો બાપુ ગિરીશભાઈ ખાલી એટલે કીધું કે તમે શાંત થઈ જાઓ અને તમને આટલો ગુસ્સો આવી ગયો તો 2003 થી તમારા ઉપર વ્યાભિચારના આરોપો લાગે છે, કેમ તમને ગુસ્સો ના આવ્યો? પહેલા આપણા ઉપર કોઈક વ્યાભિચારનો આરોપ લગાડે, ભલે આપણે સાંસારિક માણસો છે તો ગુસ્સો આવે અને જવાબ આપીએ કે ભાઈ તું બોલવામાં બીજી વાર ધ્યાન રાખજે. તો તમે તો સંત છો, તમે તો સંસાર છોડીને કહેવા તો સંસાર છોડીને પછી ભલે સગવડ હોય, મજા આવે ત્યારે સફેદ કપડાં પહેરી એ અલગ વાત છે, પણ કહેવા તો કહેવાતા સામે રહેલી જનતાને તો એવું જ છે કે આ સંસાર છોડીને આવ્યા છે.
હમ
તો તમારા ઉપર વ્યાભિચારનો આરોપ લાગે ને તમે એટલા જ સાચા હોય, તમે એવું માની લો કે જ્યારે આરોપ લાગ્યો ત્યારે એ એવી અવસ્થામાં નતા, એ પછી તમે સાંસદ બની ગયા ત્યારે એવું નથી કે મારા ઉપર ભૂતકાળમાં આરોપ લગાડ્યા હતા, મારે જવાબ દેવો જોઈએ, મારે ડેફર્મેશન કરવી જોઈએ. આ તો તમે કાંડ કર્યા, તમે ગાદી પચાવવાના પ્રયત્ન કર્યા, સામસામે ઝઘડ્યા, મુદ્દો મીડિયામાં
હમ
અચ્છા, દીક્ષિત, એમને કેવું હતું કે ભાઈ ત્યારે હું એટલો હોશિયાર નતો, પણ સાંસદ બન્યા પછી તો તમે હોશિયાર થઈ ગયા હતા ને, ત્યારે તમારે ડિફોર્મેશન કરવું હતું.
આવ્યો, તમારો વ્યાભિચારનો મુદ્દો આવ્યો, પણ સાંસદ બની ગયા પછી તો હોશિયાર હતા ને. એટલે પછી ગિરીશ કોટેચાનું કાંડ ક્યારે યાદ આવ્યું કે પોતા ઉપર આરોપ થયા ત્યારે. માની લો કે ગિરીશ કોટેચા, અમે ત્યારે એને ચેલેન્જ આપીને આવ્યા અને અમે સીધો જ ગિરીશ કોટેચાનો જવાબ લેવા એ જ રાત્રે ગયા. ગિરીશ કોટેચાનું કહેવું એવું હતું કે જે વ્યાસવાડીની જગ્યાની વાત છે, જે ટ્રસ્ટની જગ્યા, પ્રાઇવેટ માલિકીનું ટ્રસ્ટ હતું અને 1994માં મેં દસ્તાવેજ કરીને જગ્યા લીધેલી છે, હરાજી કરીને, ચેરિટી કમિશનર હરાજી કરી હતી.
હરાજીથી
હવે આ ખુલાસો ગિરીશભાઈએ કર્યો, આરોપ મહેશગીરીએ લગાવ્યો.
હમ
હવે પાયલ તમે સમજજો કે એક દ્રોણ ગામનો રાકેશ કરીને યુવાન આવ્યો હતો ત્યાં કે ભાઈ આ બાપુએ શું કર્યું એને પૂછવા.
હમ
પાયલ, એ વ્યક્તિ સાચું બોલતો હતો ને એને 30 સેકન્ડ બોલવા ન દીધો. બાપુના સમર્થકો ઊભા થઈ ગયા, સંતો ઊભા થઈ ગયા.
હમ
એટલે આ આખે આખું પ્રી પ્લાનિંગ હતું કે કોઈ સાચું બોલનારો માણસ આવે, કોઈ પુરાવો આવે,
ઇવન કે ત્યાં સુધી ત્યાંના પત્રકારો ઊભા થઈ ગયા.
અચ્છા.
કે કોઈ પુરાવો લઈને કોઈ માણસ આવે, તો આ પ્રી પ્લાનિંગ કેવડું હતું. પહેલા તો એનું પ્લાનિંગ એવું હતું કે હું પોસ્ટર મારી દઉં, કોઈ આવવા નથી. એટલે પછી એમ પોસ્ટરની તૈયારી હતી જુનાગઢમાં કે જો ઊભી પૂંછડીએ ભાગ્યા,
હમ
એ પોસ્ટર રાતે મારવાના જ હતા, ના ગયા.
એ પોસ્ટર તૈયાર હતા કે કોઈ પત્રકારો સવાલ કરવા ન જાય, એટલે કઈ તરત બાપુ કહી દે ઊભી પૂંછડીએ ભાગ્યા. પણ આપણે ભાગવા વાળા હતા નહીં, કારણ કે આપણે કોઈની સોપારી લઈને નતા ગયા, આપણા પેટમાં પાપ નતું. એ ઓલા બાપુને બાજુ બેસાડે, ઓલા ટ્રસ્ટીને લઈ આવે, બીજા 4-5 જણ માઇક આપે. આપણે ખાલી એક યુવાનને કીધું હતું કે તમે આ એક યુવાનને 1 મિનિટ સાંભળી લો. ભાઈ 30 સેકન્ડથી વધારે યુવકને સાંભળો નહીં. એનું એકમાત્ર કારણ એ હતું કે તમારા પેટમાં પાપ હતું.
હમ
આપણે આજે કહીએ છીએ કે અમારા પેટમાં પાપ નથી. તમે તમારી જગ્યાએ બોલાવ્યા, તમે તમારો સમય આપ્યો, તમે તારીખ આપી, આપણે હાજર થઈ ગયા.
હમ
આપણે હજી કહીએ છીએ કે હજી તમે બોલાવો અને અમે સવાલ શ્રી શ્રી રવિશંકર, દ્રોણ ગામનું કાંડ, ખરેખર સેક્સ એજ્યુકેશન હતું બીજું હતું, એના ખુલાસા કરો ને પછી ખબર પડશે. તો આના જવાબ પાયલ નહીં મળે અને ક્યારેય નહીં આપે.
હમ હમ છેલ્લો સવાલ છે, બંને પાસેથી એ સમજવું છે કે જ્યારે આવી ઘટના થાય છે કે આવા મુદ્દાઓ આવે છે ત્યારે મીડિયાનો શું રોલ હોવો જોઈએ? કારણ કે અમુક મીડિયા છે જે બોલે છે, અમુક મીડિયા પર ટાર્ગેટ કરવામાં આવે છે એ લોકોને, અમુક પર ટેગ લાગે છે અને છતાં પણ બોલે છે, તો આમાં મીડિયાનો રોલ શું હોવો જોઈએ?
જો પાયલ, મહત્વની વાત છે, આપણે બોલ્યા, શું કીધું કે લાવારીસ મીડિયા છે, તો આપણે સ્વીકાર કર્યો કે ચાલો આમ લાવારીસ છે, અમારા પ્રશ્નોનો જવાબ આપો.
હમ
બેઝિકલી મીડિયાનો રોલ એ છે કે ત્યાંથી એને એવું કીધું કે તમે ગિરીશ કોટેચાના સવાલ પૂછજો, ગિરીશ કોટેચાનું બતાવજો, આપણે બતાવ્યું, મોઢું ત્યાં બંધ થઈ ગયું.
હમ હમ
આપણું કામ એ છે કે સનાતન ધર્મની રક્ષા, સનાતન ધર્મની રક્ષા કરવા માટે અથવા તો બીજું કોઈ પણ, એના માટે આપણે બોલવાનું છે.
હમ
હિન્દુ, આમ તો આપણે હિન્દુ સંપ્રદાયની બહુ વાત થાય છે, બટેંગે તો કટેંગે ને કટેંગે તો બટેંગે, આ વાત થાય છે. પણ અમારી વાત પેલી ડિબેટમાં આ શબ્દ હતો કે બટેંગે તો કટેંગે અહીંયા થાય છે કે હિન્દુ પરંપરાના બે દિગ્ગજ સંતો સામસામે આવે.
હમ
આ સંતો એવા હોય છે કે આપણા ઘરમાં કઈ પ્રશ્ન આવે ને તો આપણા પરિવારજનો સંતો પાસે જઈને પ્રશ્નો મૂકતા હોય છે કે અમારા ઘરમાં આ પ્રોબ્લેમ છે, બે ભાઈઓનો ઝઘડો થયો.
હમ
તો બે ભાઈઓનો ઝઘડો થયો, તમે સમાધાન કરાવો, એની બદલે આ સ્થિતિ શું થઈ? તો કે બાપુ જ આખે આખી ઘટનામાં બે બાપુઓ બાંધવા માંડ્યા અને આપણે સમાધાન કરાવવાનું હોય. અને જો ક્યાંક સળગે છે, ચિંગારી છે, તો તે સમાચાર બતાવવાનું કામ તો આપણું છે, બંને પક્ષ મૂકવાનું કામ આપણું છે. અચ્છા, મહેશગીરીએ ભૂતકાળમાં જે આરોપો લગાવ્યા હતા, મહેશગીરીએ એવું કીધું હતું કે હરિગીરીએ અમિત શાહને 5 કરોડ રૂપિયા આપ્યા, તો એ આરોપ સાથે આપણે તો ઇન્ટરવ્યુ બતાવ્યું હતું કે ભાઈ મહેશગીરીએ આવો આરોપ લગાવ્યો. જોકે ત્યારબાદ હરિગીરીએ કોઈ જવાબ નથી આપ્યો કે અમિત શાહે જવાબ નથી આપ્યો, પણ મહેશગીરીના આરોપ બતાવો તો તમે તટસ્થ મીડિયા, અને ગિરીશ કોટેચાના આરોપ બતાવો તો તમે લાવારીસ મીડિયા. તો ભાઈ અમે લાવારીસ છે ને તટસ્થ છે, લોકોની નજર કેવી છે ને એના ઉપર આપણો અંદાજ છે ને આપણે આ પ્રકારનું કામ પાયલ કરતું રહેવું પડશે. કારણ કે બાપુ જેવું કહેતા હતા કોઈ પુરાવા હોય તો આપણે કોઈ પુરાવાની જરૂર નથી, કારણ કે સર્ટિફિકેટ જે ડિબેટ ચાલતી હતી ને એમાં કોમેન્ટ મારનારા લોકોએ આપી દીધું કે કોણ સાચું છે, કોણ ખોટું છે, કોણ ગોળ ગોળ જવાબ છે. એટલે કે આપણે મહેશગીરીના કોઈ તથાકથિત સર્ટિફિકેટની 1000% જરૂર નથી.
પાયલ, આખી વાતમાં મીડિયાનો એક જ રોલ છે કે મહેશગીરી સામે આક્ષેપ થાય છે, આપણે ચલાવ્યા. મહેશગીરી હરિગીરી સહિત ગિરીશ કોટેચા પર આક્ષેપ કરે છે, આપણે ચલાવ્યા. આપણા માટે ન તો મહેશગીરી આપણા દુશ્મન છે, ન તો હરિગીરી આપણા દુશ્મન છે, કે ન તો ગિરીશ કોટેચા આપણા મિત્ર, શત્રુ કે ભાઈબંધ છે. આપણા માટે બધા સરખા છે. મીડિયાનો રોલ એ છે કે લોકોને જાણવું છે કે ભાઈ આ બધું શું ચાલે છે, અને એના ડેટા છે પાયલ કે આપણે મહેશગીરી જુનાગઢનો વિડીયો મૂકીએ તો એના વ્યૂ હોય છે ને કમેન્ટ હોય છે, એટલે લોકોને આ બધી બાબતમાં રસ છે. રસ એટલા માટે છે પાયલ, કારણ કે ત્યાં જતો દરેક વ્યક્તિ એ 5, 25, 100, 500, 1000 રૂપિયા મંદિરમાં મૂકીને આવે છે અને આવા પૈસાથી મંદિરો ચાલે છે. તમે સમજો લોકોને શું કરવા રસ હોય, કારણ કે જે કંઈ સંસ્થાનો, મંદિરો, ટ્રસ્ટો ચાલે છે એ ચાલે છે તો આપણા જેવા લોકોના દાન ધર્માદા પૈસાથી ને, કે પૈસા વરસતા તો છે નહીં મંદિરોમાં, નથી વરસતા, આપણા જેવા લોકોના પૈસાથી ચાલે. આપણે શું કરવા મંદિરોમાં પૈસા કે ભાઈ આપણે ધર્મ માટેનો ભાગ એ કાઢીએ કે ભાઈ આજે આપણે 10 કમાય છે તો આપણે રૂપિયો ધર્મ માટે કાઢીએ, એવું આપણા ધર્મમાં કહેલું છે. આપણે આશ્રમમાં આપીએ, અત્યારે એજ્યુકેશનમાં આપીએ, ઘણા બધા રસ્તાઓ છે. એટલે લોકોને એ રસ છે કે આપણે જે પૈસા મંદિરો ધર્માદામાં પહોંચાડીએ છીએ એ પૈસા શું ખરેખર ધર્મસ્થાનો યોગ્ય જગ્યાએ વાપરે છે કે નહીં, આ બધાના મનમાં પ્રશ્ન છે પાયલ. એટલા માટે લોકો આ બધી વસ્તુઓ જોવા આવે છે. મંદિરે ગયેલો મને એવો માણસ બતાવો કે જે 5, 10 કે 25 રૂપિયા મૂકીને ના આવે. તમે જોયો છે? છેલ્લે ફૂલ લઈને જાય, પ્રસાદ લઈને જાય, હાર લઈને જાય, મંદિરની આજુબાજુમાં ક્યાંક રોજગાર ઊભો કરે અથવા તો મંદિરની જે જગ્યાઓમાં રહેલી દુકાન છે એને આવક ઊભી કરે. કોઈ મફત જાય છે મંદિરે?
તો જે માણસે શ્રદ્ધાથી ત્યાં માથું ટેકાવે છે એ માણસને એ જાણવું છે કે મારી જે શ્રદ્ધા છે એ સાચી છે, હું જે ધર્મના માર્ગે રૂપિયા વાપરું છું એ રૂપિયા મારા ધર્મ સુધી પહોંચે છે કે નહીં, એ બતાવવાનું કામ આપણું મીડિયા તરીકે છે અને એ રોલ આપણે બતાવીએ છીએ.
અને પૈસાનું કિશનની પૈસાનું કામ શું થાય છે હું કહું પાયલ, હું વચ્ચે કહું, પૈસાનું કામ કોર્ટ કચેરીના ખર્ચા માટે થાય છે. લાખો કરોડો રૂપિયા તમે હું ધર્માદા કરીને આવીએ. આજે કેટલા ધર્મસ્થાનો એવા છે કે જેના ભક્તોના પૈસા સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં કરોડો રૂપિયાના ખર્ચે વપરાય છે, નથી વપરાતા?
વકીલો રાખે છે મોંઘા મોંઘા
મોંઘા. એટલે વસ્તુ એ છે કે એ ચાહે સ્વામિનારાયણ સંપ્રદાય હોય, ભૂતનાથ મંદિર હોય, ગમે એ હોય, આપણે કોઈ નાનો માણસ હોય તો 50 પૈસા રૂપિયો ધરીને પણ આવે છે, પણ છેલ્લે એ રૂપિયા કોર્ટ કચેરી સુધી પહોંચે છે ને, આ ત્યારે દુઃખ થાય છે કે આ હિન્દુ સનાતન ધર્મની આ પ્રકારની આપણી કડવી તો કડવી વાસ્તવિકતા છે.
બધે.
અને પત્રકારોના સવાલ ક્યારેય મીઠા ન હોય પાયલ, એ કડવા જોઈ એટલે કડવા સવાલ છે એટલે આ લોકોને ગમે નહીં. મહેશગીરી તમે કેટલા મોટા છો, આ છો, વખાણ કરતા ઇન્ટરવ્યુ પાયલ હમણાં આપણે કરવા જઈએ એટલે ત્યાં 5 સ્ટાર હોટલમાં રૂમ આપણો રોકાવાનું થાય કે ભાઈ અમારો સારું ઇન્ટરવ્યુ કરવા આવ્યા, પણ કડવા સવાલ પૂછીએ એટલે આકરા લાગીએ.
અને પાયલ, જો પત્રકારનો ધર્મ ના હોય, સર્વ ધર્મ સંભાવ સેક્યુલર વિચારધારાનો પત્રકાર હોય, આપણે તો કોઈ પણ ધર્મ હોય એનું સારું થાય એ આપણો, અને આપણો કોઈ જ્યારે આપણે પત્રકારિતા કરીએ ત્યારે આપણો કોઈ ધર્મ જ નથી હોતો. આપણે એ સર્વ ધર્મ સંભાવની ભાવનાથી આપણું પત્રકારત્વ કરતા હોઈએ છીએ. પણ ઠીક છે, આ સાધુ સંતો છે એ નથી સમજતા એટલે આપણે બોલવું પડે. બાકી પાયલ, આપણે ક્યાં કોઈ દી જુનાગઢના આજથી સુધી 10 વર્ષમાં કોઈ દી કોઈ ચર્ચા કરવી પડી? એ ભૂલ કરે એટલે બોલીએ છીએ, બાકી આપણને કોઈ આ બધી બાબતોમાં રસ નથી.
એક્ઝેક્ટલી, એટલે આપણું કામ છે સવાલ કરવાનું અને ભક્તો જે લોકો એમને માને છે એમનો અધિકાર છે બધું જ જાણવાનું કે જેમના ત્યાં જઈને એ લોકો પગે લાગે છે, જેમના ત્યાં જઈને જે રીતના આપણે કહીએ છીએ એમ ધર્માદો કરે છે, બધાને અધિકાર છે. અને જો કોઈ નથી કરતું તો એનો પણ અધિકાર છે જાણવાનો કે ગુજરાતમાં જે બાવા બનીને બેઠા છે, ગુજરાતમાં જે લોકો ભગવો પહેરી અને રાજનીતિ કરે છે, એ લોકો કરવા શું માંગે છે.
યસ,
એટલે આપણે કામ કરીશું એ એમનું કામ કરશે.
બિલકુલ,
જે વિવાદ છે એ આગળ જતા ક્યાં રૂપ લે છે, કઈ બાજુ જાય છે જોવા. Thank you so much Kishanbhai, Dikshitbhai, તમારી સાથે
Thank you.
thank you.
ખૂબ ખૂબ આભાર. અને જેટલા પણ લોકો આ જોઈ રહ્યા છે બધા વિચારવાનું છે કે ભગવો પહેરી રાજનીતિ કરતા લોકોને આપણે શું કહીશું અને આ લોકો જે કરી રહ્યા છે એમને શોભે છે ખરી?